હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ડિનર માટે નવા લચ્છા thecha paratha. તમે thecha pav તો બહુ જ ખાધા હશે, પણ આવા thecha paratha તમે ક્યારેય નહીં ખાધા હોય. તો તમારે દહીં કે પછી સોસ કે અથાણું કે પછી તમે એકલા પણ ખાઈ શકો છો અને ચા સાથે બહુ ટેસ્ટી એવા લાગે છે અને આનો સ્વાદ તમારા મોંમાં રહી જશે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક વાસણમાં 2 કપ જેટલો ઘઉંનો લોટ, 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું, સાથે 2 ચમચી જેટલું તેલનું મોણ ઉમેરી દઈશું. તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા એકદમ સોફ્ટ લોટ બાંધીશું. તો પરાઠાનો લોટ હોય એના કરતાં પણ થોડો સોફ્ટ લોટ બાંધવાનો અને થોડું થોડું પાણી ઉમેરતા જઈ લોટ બાંધી લઈશું. તો મેં અહીંયા લોટ બાંધી લીધો, તમે જોઈ શકો છો. ને 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું ને એકદમ સારી રીતે મસળી લઈશું. તો લોટ તમારો જો કડક હશે તો પરાઠા વણતી વખતે તૂટશે, બરાબર નહીં વણાય. તો આ રીતનો લોટ તમારે રાખવાનો. ઢાંકીને 10એક મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે ઠેચાની તૈયારી કરી લઈએ. તો એક કઢાઈમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 6થી 7 મોળા મરચાં અને 6થી 7 તીખા મરચાં લીધા છે. મેં અહીંયા 2 વેરાયટીના લીધા છે. સાથે 8થી 10 લસણની કળી ઉમેરી એકદમ સારી રીતે આ રીતે સાતળી લઈશું. ગેસની flame medium to high side રાખવાની અને અડધો કપ જેટલા સિંગદાણા ઉમેરી દઈશું. હલકા ફ્રાય કરવાના, તો બધું જ સારી રીતે હલકું ફ્રાય કરી લેવાનું અને મિક્સ કરી દઈશું. 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. એકદમ સારી રીતે સાતળી લઈશું. ને હવે એમાં 1 કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો મેં અહીંયા ડાળખા સહિત રફલી ચોપ કરીને ઉમેરી દીધા અને 1 મિનિટ જેવું સાતળી લઈશું. તો થોડી જ વારમાં ધાણા એકદમ શ્રિંક થઈ જશે. તો તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે એક મિક્સિંગ જાર લેશું, મીડિયમ સાઇઝનો લેવાનો અને બધું મિશ્રણ ઉમેરી દઈશું અને આવી દરદરી પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ઠેચા તૈયાર કરી લીધા. હવે લોટ પણ જોઈ લઈએ. તો ફરીથી એકવાર મસળી લઈશું લોટને અને એમાંથી એક મોટો લુવો લઈશું. તો આપણે મોટું પરોઠું બનાવીશું. તો મેં અહીંયા લુવો મોટી સાઇઝનો લીધો છે. કોરો લોટમાં ડસ્ટ કરી પાતળી રોટલી જેવું વણી લઈશું. તો મોટી સાઇઝની રાખવાની રોટલી. તમે જોઈ શકો છો, મેં અહીંયા એકદમ પાતળી રોટલી વણી લીધી અને ઉપરથી 1 ટીસ્પૂન જેટલું ઘી લગાવી દઈશું. આખી રોટલી પર આવે એ રીતે લગાવવાનું. તો thecha paratha બનાવો તો રોટલી તમારે પાતળી વણવાની, જેથી લેયર્સ એકદમ સારા એવા બનશે. તો મેં અહીંયા 2 ટીસ્પૂન જેટલું ઠેચા પાથરી દીધું પરાઠા ઉપર અને નાઈફથી આ રીતે 2-2 ઇંચના અંતરે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો. અને આ રીતે અને ઉપરથી કોરો લોટ થોડો છાંટી દઈશું અને આ રીતે એક પટ્ટી આપણે ઉપાડી બીજી પટ્ટી ઉપર મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, એ જ રીતે હું બીજી પટ્ટી પણ ત્રીજી પટ્ટી પર મૂકી દઈશ અને આ રીતે એક પટ્ટી પર બીજી પટ્ટી, એવી રીતે બધી જ પટ્ટી ગોઠવી દઈશ. તો તમે જોઈ શકો છો. અને આ રીતે રોલ તૈયાર કરી લઈશું, એટલે લુવો તૈયાર થઈ ગયો. તો આ એક પહેલી રીત છે. તો હું બે રીતે તમને બતાવીશ. તો આ રીતે એક પહેલી રીતથી લુવો તૈયાર કરી લીધો, ઉપરથી કોરો લોટ છાંટી દઈશું અને એકદમ સારી રીતે હળવા હાથે વણી લઈશું. તો કોરો લોટ છાંટતા જવાનું અને વણતા જવાનું. તમને એવું લાગે કે ચીપકે છે તો કોરો લોટ છાંટતા જવાનું અને પરાઠું વણતા જવાનું. તો તમે જોઈ શકો છો, મેં પરાઠું વણી લીધું અને કિનારી ફાટે ત્યાં જોઈન્ટ કરી દેવાની આ રીતે. તો આ પહેલી રીત છે. હવે હું બીજી રીત બતાવી રહી છું. તો રોટલી વણી લીધી, ઉપર ઠેચા પણ પાથરી દીધા. હવે નાઈફથી કટ કરી લઈશું અને કોન શેપમાં આ રીતે રોલ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝી રીત છે. અને આ રીતે કિનાર બધી ખોલી નાખીશું. તો તમે જોઈ શકો છો. તો તમને એ રીત ન ફાવે તો આ રીત પણ ઇઝી છે, એ રીત પણ ઇઝી છે. તો આ રીતે કિનાર ખોલી નાખવાની અને આ રીતે વચ્ચેથી પ્રેસ કરી દેવાનું અને કોરો લોટ છાંટી આ રીતે એકદમ લુવો તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે કોરો લોટ છાંટી દઈશું અને વણી લઈશું. તો એકદમ હળવા હાથે વણવાનું. તો આ એક બીજી રીત છે. તમને જે ઇઝી લાગે એ તમે કરી શકો છો. તો હવે આપણે પરાઠું શેકી લઈશું. તો પહેલાં મેં તવા ઉપર ઘી લગાવી દીધું, જેથી પરાઠું નાખો ત્યારે ઠેચા ચીપકે નહીં. અને ઉપરથી ઘી લગાવી સાઈડ ચેન્જ કરી દીધી. ગેસની flame medium to high side રાખવાની અને બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી શેકી લેવાનું. તો આ રીતે પ્રેસ કરતા જવાનું અને સાઈડ ચેન્જ કરતા જવાનું. પરાઠું શેકી લીધું, તો તમે જોઈ શકો છો.
એકદમ સારા એવા લેયર્સ છૂટા પડશે. એ જ રીતે મેં બીજું પરાઠું પણ શેકી લીધું, સર્વ કરી લઈએ. તો આ thecha paratha સર્વ કરો ત્યારે આ રીતે બંને હાથથી થોડું પ્રેસ કરીને સર્વ કરવાનું અને તમે એમનેમ ખાશો તો પણ બહુ ટેસ્ટી એવા લાગે છે. દહીં કે અથાણું કે કેચઅપ સાથે તો બહુ ટેસ્ટી એવા લાગશે. તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.